હેલો મિત્રો, હું છું આપનો ગુલાબ બારીઆ. કેમ છો બધા? મજામાં હશે જ. અને આજનો બ્લોગ તમે એન્ડ સુધી જોતા રહેજો. બધાને જય સિયારામ, જય બજરંગબલી. તો બધા કેમ છો? મજામાં હશે જ એવી મેં દુઆ કરું છું. અને Ganesh Music બ્લોગ તમારા માટે મનોરંજનનો બ્લોગ છે મિત્રો. કેમ કે મેં નવા નવા અંદાજમાં કંઈક નવું જ લાવું છું તમારા માટે, એકનું એક નથી લાવતો, કારણ કે એકનું એક લાવું તો મજા નહીં આવે. તો આજનો બ્લોગ તમે જોવાનું ભૂલતા નહીં, કારણ કે આજનો બ્લોગ એવો ધમાકેદાર છે, જોરદાર છે. મેં શું કામ કરું છું, હું નહીં, એ તમને બતાવીશ. તે આ બે શબ્દ બોલશે આપણે.
તો મિત્રો, આજે તો કેમ છો મિત્રો? હું છું મનહર બારીઆ. આજે તમને એવો નજારો દેખાડું છું મકાઈનો.
તો મિત્રો, પહેલાં તો બધાને મારા જય સિયારામ, જય બજરંગબલી. કેમ છો? મજામાં હશે જ. તો મિત્રો, આજનો નજારો તમને બતાવું મેં.
ગુલાબ બારીઆ ચેનલ લાઈક શેર કરવાનું ભૂલતા નહીં.
Ganesh Music channel.
Ganesh Music blog channel.
આ છે ખાતર છે એમ કે.
આ ખાતર છે.
મિત્રો, જોઈ શકો મિત્રો, આવું કંઈક ખાતર છે, આવું છે ખાતર, જુઓ. અને નાનું ખાતર છે એટલે સારું છે. તો આજે અમે મકાઈમાં મૂકવાના છીએ અને બીજું ડાંગરમાં પણ વાવવાના છીએ. બસ કંઈ નહીં, તમે ખાલી સપોર્ટ કરતા રહીજો. અને બરાબર, તું ગમે કે? હા?
એમ
કે ગમે એમ?
એમ કરી, એમ ભલે, ભલે, એમ કેમ?
આમ કરીને આમ. તો મિત્રો, ત્યાં ખેતરમાં જઈને આ લોકો એવું સેટિંગ કરે છે કે કઈ રીતે અમે ખાતર મેકશું, તો કઈ રીતે મેકશું, એવું સેટિંગ કરે છે મનોહર બારીઆ અને અક્ષય બારીઆ. કેવું છે? કેવું છે? સારું વળી એટલે આમ મસ્ત બોલ. સ્માઈલ હાલ જરીક. હા, સ્માઈલ, સ્માઈલ. હા, હાલ જરીક. મિત્રો, અને એક બાજુ જુઓ,
તાળું દેશે.
તાળું મારે છે. તાળું ચાલશે યાર, તો તાળું શું મારે? હિન્દી વાત તાળું. તે ખાતર મેકવાનું આજે?
હા, ખાતર મેલવાનું.
તું મેકવાની કે?
હા.
એવું?
હા.
ની દિવાઈ હોય તો ને ચાલશે યાર. તમે શું તાળું દો એમ તમે, હું તમે મગજમારી કરો એમ તમે પૂછું મેં. યાર, તાળું બગડી ગયું. ચાલો.
તો દોસ્તો, રેલી અમે ખેતરમાં આવી ગયા છીએ અને આવી મકાઈ છે જો, કેમ કે ખાતર મેકાયું નહીં, વરસાદ પડ પડ કર્યો એટલે આવી થઈ ગઈ છે. પણ કંઈ નહીં, બસ આજે ખાતર મેકી દઈએ એટલે મકાઈનો કલર પણ બદલાઈ જશે, આપણા બધાનો કલર પણ બદલાઈ જશે. બરાબર છે ને? ચાલો સ્ટાર્ટ કરીએ. તો દોસ્તો, કહેવાનો મતલબ ખેતરમાં આવી ગયો છું મેં અને કઈ રીતનું કામ કરું છું મેં, આવું ખેતીવાડીનું કામ, આપણે બધી રીતનું કામ તમને બતાવું છું મેં. આ જોઈ શકો છો, આ ખાતર છે ડોલ ભરીને અને અમારા ઘરવાળી. તારું કેવું છે? હા, હું કેવું તારું?
આપણે આ ખાતર મેલ દેવાની.
ખાતર મેલ દેવાનું, એ પણ કઈ કામ મેકવાનું?
મુઠે મુઠે.
મુઠે ને મુઠે.
હા.
મુઠે મુઠે કે હાથે હાથે એમ કરતું છે ને, મુઠે.
મુઠે મુઠે છોડી દેવાનું ખાતર.
સ્ટાર્ટ કરી દીધું છે મિત્રો, અને આપણે હજુ હવે સ્ટાર્ટ કરવાના. બસ કંઈ નહીં, તમે બન્યા રહીજો. અને આ છે મનહર બારીયા, શૂટિંગ ઉતારશે અને અમે જણ અક્ષય બારીયા, અક્ષય બારીયા ખાતર મેં રોલો પાડશે. ચાલો ભાઈ, ઉતાવળ કરાય, ઉતાવળ કર.
આવી જાઓ.
હું આવી જાઉં, લે ચાલ. તો તમે જોઈ શકો છો. કેટલી તો તારે કેટલી વળી
મારે ક્યાં?
એમ ને?
હા.
મારે એક બેન ત્યાં, મારે ત્યાં.
આટલે લગે.
એક. તો મિત્રો, જય ગણપતિ બાપા, ગજાનંદ, જય શ્રી રામ, જય બજરંગબલી. સ્ટાર્ટ કર્યું છે મેં, બરાબર છે. આ રીતનું ખાતર મેં કાંઈ આજે ખેતી કરાય, પણ ખોડ ઘણું છે, કઈ બસ કઈ વાંધો નહીં, બરકત આવશે તો વાંધો નહીં.
કે
એ તો પરો મેં
કે પછી લાગતું.
હું કાતે તારે ગણવાનું હતું
એમ કરું તારે તો તારું.
ખેતર મેં તો હું.
મેં તો ઉડો.
હા, મેં કાઢશે.
તો મિત્રો, મારે ફોન આવી ગયેલો એટલે હું જરીક લેટ પડી ગયો, પાછળ રહી ગયો છું. કંઈ વાંધો નહીં.
ચાર તાકડા મારે.
કેટલા ચાર? તો દોસ્તો, વાડો પૂરો થઈ ગયો કે ભલા મોડા?
વાડો પૂરો થઈ ગયો દોસ્તો.
તારું કેવું છે?
ઉકળાઈ ઉકળાઈ જા ખાતર નહીં.
ઉકળાઈ ઉકળાઈ ગયો. તો મિત્રો, હવે વાડો પૂરો થઈ ગયો ખાતર મેકીને.
કોતરાન તો નાખી દે કે મેં આ દે.
તું દ્યા જો, આટલો મોટો વાડો હતો પણ આ ખોડ ખોડ તો ખોડ યાર, ખોડે કમાલ કરી નાખી. બિલકુલ હટક ખોજું રાળ કરી નાખેલું મેં. તમે આગલો વીડિયો તમે જોજો કદાચ. પણ તોય આ ઘાસ ટપી ગયું. કંઈ વાંધો નહીં, જે થવાનું એ થાય, મકાઈ થાય થશે. પણ હવે અમે નીકળીએ છીએ ડાયરેક્ટ આ ડાંગરમાં, એટલે કહેવા માટે ચાયડામાં, મોટો ચાયડો છે, એ ચાયડામાં અમે રેગ્યુલર ખાતર વાવવાના છે.
ડાંગરમાં.
ચાલો ચાલો. તો મિત્રો, સ્ટાર્ટ કરી દીધું ચાયડામાં ખાતર વાવવાનું. આ ડાંગર છે, જુઓ ને, આ ડાંગર છે, ડાંગર છે. ડાંગરમાં આ રીતનું હું વાવું છું મેં, જોઈ શકો છો. કોમેન્ટ કરતા રહેજો, બરાબર.
ફરો આગળ હતી બાકી ને, ફરો ફરો ફરો.
પેલા ઘણા બાકી છે.
દોસ્તો, જોઈ શકો છો, હવે પૂરું થઈ ગયું છે. વાડો વાડો નહીં, ચાયડો, બરાબર છે. બજરંગબલી, આટલું આજે કામ કર્યું મેં. તો મિત્રો, કંઈ નહીં, બસ ખાલી એક કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, એટલે તમને મેં નવા નવા અંદાજમાં મારા વિડીયો Ganesh Music બ્લોગમાં લાવતો રહીશ. તમે જેટલા સપોર્ટ કરો એટલો મને બ્લોગ બનાવવાની મજા આવશે. તો આજે મિત્રો આટલું બધું કામ કર્યું, મસ્ત કામ કર્યું. આ બે શબ્દ બોલો, બોલશે, બોલ બોડા. તો દોસ્તો, ચાયડામાં ખાતર વાવી દીધું, કામ પતી ગયું છે. અને મનહરબારી જો હસી રહ્યો. કેવું છે મનહરબારી?
લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
ઉગાડો થઈ ગયો, બહુ ગરમી થઈ,
બહુ ગરમી છે.
બધા બરાબર ગરમી થઈ મિત્રો. અને અક્ષય બારીયા જો યાર, અક્ષય બારીયાને મોસામે મચ્છરું પડ્યું, એટલે અક્ષય બારીયાને કંઈક મોસો કંઈક પડ્યું, પણ કંઈ વાંધો નહીં. ચાલો, પતી ગયું આપણે. હા,
હા, પતી ગયું.
ચાલો, તો બધાને જય સિયારામ, જય બજરંગબલી. હવે મળશું આપણે આવતા બ્લોગમાં. તો આજનો બ્લોગ તમે એન્ડ સુધી જોતા રહેજો અને ખૂબ મજા આવી છે આ બ્લોગમાં. તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. બરાબર છે, મેં કેવી પાઘડી બાગડી વાળી જો, બરાબર છે. તો મળી આવે આવતા બ્લોગમાં.